મોરબીના ઘુટુ ગામના લોકોએ બસમાં રસ્તા અને ગટરના પાણીથી કંટાળી પ્રશાસન સામે મોરચો માંડ્યો છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ ડીડીઓ અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. સ્થાનિકોનું કહેવું છે કે વર્ષ બે હજાર નવમાં એંશી વીઘા વિસ્તાર પ્લોટમાં સોસાયટી બનાવી અને નિર્માણ કરી અંદાજે પંદર વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. રામજી બાપાએ સોસાયટીનું નિર્માણ કર્યું હતું, પરંતુ હજુ સુધી સોસાયટી પંચાયતને સોંપાઈ નથી. અનેકવાર સરપંચ અને તલાટીને રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનો નિકાલ ન થતા ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી કે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. નાયબ મામલતદારે ખાતરી આપી કે એક સપ્તાહમાં પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે.
અમારા સોસાયટીમાં, અમે ઘુટુ રામકો સોસાયટીમાં રહી છીએ. અમારે કોઈ જાતની સગવડતા નથી. અમારી સોસાયટીમાં પાણી, રસ્તા, રોડ, કોઈ જાતની સગવડતા નથી, ગટરની સગવડતા નથી. તો અમારે હાલવામાં તકલીફ પડે છે. અમારે કોઈ બી એવો કેસ હોય તો તકલીફ પડે છે. ઘરે ઘરે બીમારીના ખાટલા છે, તો છતાં કોઈ સરકાર ધ્યાન દેતી નથી. તો તમને વિનંતી છે કલેક્ટર સાહેબને કે અમારા રસ્તા, રોડ, ગટર અમારી માંગ પૂરી કરે અને તમારો આભાર માની અમારે અઠવાડિયાની અંદર અમારો રસ્તા, રોડ સારા કરી દે.
આ લોકોને રજૂઆત કરતા એમને પાણી કેમ નથી આપતા? શું ખરેખર આ લોકોના અંદરનો આત્મા મરી ગયો છે કે સૂઈ ગયો છે? જો એનો આત્મા સૂઈ ગયો હોય ને તો સાહેબ અમારો ચોક્કસપણે હવે જાગી ગયેલો છે આત્મા. અને અમે કોઈ પણ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં જીવા નથી માંગતા. આના કરતાં અમને ધારાસભ્ય ગોળી મારી અને મારી નાખે, અમે બસ એ જ કહેવા માંગીએ છીએ. અને પેલું તે તમે જે પત્રકાર મિત્રો જે આવ્યા છો એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને અમારી સોસાયટી બાબતે હું તમને દિલથી આભાર વ્યક્ત કરું છું.
હું ઘુટુ ગામના રામકો વિલેજ સોસાયટી બાબતના ગામ વિલેજોની રજૂઆત હતી કે લોકોને કંઈક સોસાયટી અંદર પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે અને કોઈ પંચાયત બિન આપણે બિનખેતી જે હુકમ થયો, લેઆઉટ પ્લાન મંજૂર થઈ ગયેલો છે, એના કોઈ રસ્તાના રાજીનામા આપેલા નથી. એ કોઈ હુકમ કરતા હોય એટલે એને રસ્તા રાજીનામા આપીને દંડ લેવાની રજૂઆત એ લોકોએ દ્વારા કરવામાં આવેલી છે.
આપણા તરફથી શું પ્રત્યુત્તર?
હમણાં તો અમારા તરફથી આજે અરજી બાબતે કલેક્ટર સાહેબશ્રીને મહાનગરપાલિકામાં જાણ કરવામાં આવશે તથા મામલતદાર શ્રી, સર્કલ ઓફિસર શ્રી સાહેબ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કરી એક વીકની અંદર નિકાલ કરવામાં આવશે.